સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ત્રિદિવસીય ટ્રક, ટ્રેલર અને ટાયર એક્સ્પોની 8મી એડિશનનું આયોજન કરાયું.
ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ત્રિદિવસીય ટ્રક, ટ્રેલર અને ટાયર એક્સ્પોની 8મી એડિશન યોજવામાં આવી. ટ્રક, ટ્રેલર અને ટાયર એક્સ્પોની 8મી આવૃત્તિના એક્સ્પોનું આયોજન મહાત્મા મંદિર એક્ઝિબિશન અને કન્વેન્શન સેન્ટર, ગાંધીનગર ખાતે host partner Gujarat Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીના સહયોગથી 29થી 31 ઓગસ્ટ 2024 દરમિયાન કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઉં કે આ ઇવેન્ટને પ્રોક્યોરમેન્ટ માર્કેટિંગ સ્કીમ હેઠળ એમએસએમઈ દ્વારા પણ સપોર્ટ કરવામાં આવ્યો છે. એમએસએમઈ ડીએફઓ અમદાવાદના નિયામક સંદીપ engineer, Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ મુકેશભાઈ સી દવે, કાર્યકારી પ્રમુખ, અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન શૈલેષભાઈ આઈ પટવારી, ભૂતપૂર્વ પ્રમુખ, Gujarat Chambers of Commerce and Industry Sultansinh Chaudhary, પ્રમુખ, અમદાવાદ મોટર ટ્રાન્સપોર્ટ એસોસિએશન રાજેશ સિંગલ, સેક્રેટરી અને અન્ય ઉદ્યોગ અગ્રણીઓ તથા અન્ય સરકારી અધિકારીઓ સાથે ઓટોમોટિવ એસોસિએશન અને ઉદ્યોગ સભ્યો વગેરે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
બધાને સર્વેનો આભાર માનું છું. સમય કાઢીને આપણે અહીંયા આવ્યા અને એમની સાંભળવાની કોશિશ કરી એ બદલ thank you very much. Automobile ટ્રેડમાં જે રામચંદ્રભાઈ અને મહેમૂદભાઈએ જે અમદાવાદ, ગુજરાતમાં અમદાવાદ પસંદ કરીને જે અહીંયા એક્ઝિબિશનો કરે છે, ઓટોમોબાઈલ ટ્રેડમાં જે ક્રાંતિ આવી રહી છે, જે બાબતના જે બેઠા બેઠા અહીંયા બેઠા એક્ઝિબિશનમાં જે એ લોકો નવી લેટેસ્ટ ટેકનોલોજીનું નોલેજ આપે છે, તે બદલ ખૂબ ખૂબ આપણે લોકોનો આભાર માનીએ છીએ. આ એક્ઝિબિશનમાં દરેક મોટી મોટી કંપનીઓ અહીંયા પાર્ટિસિપન્ટ થયેલી છે.
મંચસ્થ બધા મહાનુભાવો અને ખાસ કરીને હૈદરાબાદથી ગુજરાતની અંદર ત્રીજી વખત આવું એક્ઝિબિશન લઈને આવનારા તમારી ટીમને હું ગુજરાતમાં આવકારું છું અને તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને પ્રેસ મીડિયાના મિત્રો, આપ લોકોને ખાસ, જો કે એની ડિટેલ તો બધી તેમણે આપી, પણ ટ્રાન્સપોર્ટ ટ્રેડ સાથે અને ટ્રાન્સપોર્ટના વાહનો સાથે સંકળાયેલા એમની જે વાહનો અને ટેકનોલોજી, નવી વસ્તુઓ, એનો એક્ઝિબિશનનો એમનો ત્રીજો પ્રયત્ન છે. અને આની પહેલાં બે બહુ સક્સેસફુલ રીતે એમના આ બે એક્ઝિબિશન મહાત્મા મંદિરમાં થયેલા અને આ વખતે બી એમનું જે એક્ઝિબિશન છે એમને ખૂબ જ સક્સેસ મળે એવી એમને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું.
Government of India MSME department से यहाँ जो पार्टिसिपेंट है, जो एससी, एसटी और वीमेन है, उनके लिए टोटल 100% एग्जेम्पशन है, उनकी फीस गवर्नमेंट देती है और बाकी के लिए इस 80% सब्सिडी गवर्नमेंट की है। उसके अलावा जो यहाँ आने के लिए आने जाने का जो खर्चा है, उसमें 25,000 एडिशनल पैसे दिए जाते हैं और साल में दो सच एग्जीबिशन में वो लोग पार्टिसिपेट कर सकते हैं। ये खूब प्रशंसनीय है और गवर्नमेंट ऑफ इंडिया की एमएसएमई डिपार्टमेंट से जो ये ग्रांट दी जाती है, सब्सिडी दी जाती है, ये एंकरेजमेंट है वीमेन एंटरप्रेन्योर्स को है, एससी एसटी कम्युनिटी को भी अच्छा है और जो अलग एमएसएमई है उसको 80% ये बहुत अच्छी सब्सिडी है और आना जाने का 25,000 देते हैं, वो भी बहुत है प्रमोशनल एक्सपेंडिचर के लिए। तो गवर्नमेंट ऑफ इंडिया का भी हम सब शुक्रिया अदा करते हैं।